ઉપલેટાના લાઠી ગામે એક જ પ્રાણ પ્રત્યે શ્રમિક તણાયા હતા, તેમના પરિવારને રૂપિયા ચાર લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. ઉપલેટાના લાઠી ગામે થોડા દિવસ પહેલા ભાદર, મોજ અને વેણુ નદીના ધસમસતા પાણીઓના પ્રવાહમાં ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ડોરા ગામે ખેત મજૂરો ઉદેસંગ સોમાભાઈ રાઠોડ તણાયા હતા. બાદમાં શોધખોળ કરતા મૃતદેહ મળી આવ્યો હતો. આ તકે તે પરિવાર સરકારશ્રીની એસડીઆરએફ યોજના અંતર્ગત રૂપિયા ચાર લાખનો ચેક માનનીય ધારાસભ્ય શ્રી ડોક્ટર મહેન્દ્ર પાડલિયા, જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી રવિભાઈ માકડિયા, તાલુકા પંચાયતના પ્રમુખ પિયુષભાઈ હુંબલ, હુડમણિયા, જિલ્લાના પંચાયત સદસ્ય શ્રી ભૂપતભાઈ ચાવડા, સરપંચ પૃથ્વીરાજસિંહ ચુડાસમા, તલાટી મંત્રી વિજય ગોહિલ હસ્તે અર્પણ કરવામાં
તેમજ આપણા તાલુકા પંચાયતના પ્રમુખ જેઓ જાર ગામથી છે તે પિયુષભાઈ હુંબલ, તેમજ આપણા રાજકોટ જિલ્લા પંચાયતના સદસ્ય ભૂપતભાઈ ચાવડા, તેમજ અમારા સાથી જે અહીંયા આપણે બધા ઓળખીએ છીએ તલાટી મંત્રી, તેમજ જે આજે આપણા ગામના અહીંયા જ્યારે પધાર્યા છે.
પૃથ્વીરાજસિંહ ચુડાસમા, લાઠ સરપંચ. થોડા દિવસો પહેલાં જે મોજ, ભાદર અને વેણુ નદીનું પાણી લાઠ ગામે આવી જતા એક પરપ્રાંતીય મજૂર તેમાં તણાઈ ગયેલ હતા. જે મજૂર ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ડોરા ગામનો વતની ઉદયસંગ સોમાભાઈ રાઠોડ, ઉંમર વર્ષ પંચાવન, તેઓ તેમાં પાણીમાં ગરકાવ થઈ જતા તેમનો મૃતદેહ મળી આવેલ હતો. તો તે દરમિયાન સરકારશ્રીની એસડીઆરએફ યોજના અંતર્ગત આજરોજ તેમના પરિવારને સરકારશ્રી દ્વારા રૂપિયા ચાર લાખનો ચેક અર્પણ કરવામાં આવેલ હતો. આ તકે ઉપલેટા ધોરાજીના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, જિલ્લા ભાજપ મહામંત્રી રવિભાઈ માકડિયા તેમજ તાલુકા પંચાયત પ્રમુખ પિયુષભાઈ હુંબલ, જિલ્લા પંચાયત સદસ્ય ભૂપતભાઈ ચાવડા અને તલાટી મંત્રી વિજયભાઈ ગોહેલ હાજર રહેલ હતા અને તેમના દ્વારા જે પરિવારના લોકો હતા એમને રૂપિયા ચાર લાખનો ચેક અર્પણ કરવામાં આવેલો હતો. બસ એ જ અસ્તુ.
એક જ વાત છે કે ગુજરાત સરકાર ઘણા સમયથી આ પ્રકારે લોકોની કુદરતી આપત્તિ આવે અને કુદરતી આપત્તિ દરમિયાન કોઈ ખેડૂત, કામદાર કે ગરીબ માણસ અકસ્માતે મૃત્યુ થાય તો એની પડખે ઊભી રહે એવી આપણી આ સંવેદનશીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આ સરકાર અને બને તેટલું ઝડપથી કાર્યવાહી.